ઝાલોદ તાલુકાના ધાવડીયા ચેકપોસ્ટ ખાતેથી અઠ્યોતેર લાખ સિત્તેર હજાર બસો ત્રણ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો. આજ તારીખ પંદર નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે ઝાલોદ પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર ધાવડીયા ચેકપોસ્ટ ખાતેથી અશોક લેલેન્ડ ટ્રકમાં બટાકા ભરેલ થેલીઓની આડમાં ચોરી છુપાથી લઈ જવાતો અઠ્યોતેર લાખ સિત્તેર હજાર બસો ત્રણ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ટ્રક લાખ ટ્રક મળી એક કરોડ ત્રણ લાખ એંસી હજાર બસો ત્રણ રૂપિયાનો મુદ્દામાલ ઝાલોદ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં કહી શકાય કે ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ગામિત તથા પોલીસ સ્ટાફ જેઓ કે ધાવડીયા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન રાજસ્થાનના મોનાડુંગર તરફથી એક ટ્રક આવી રહી હતી, જેમાં બટાકા ભરેલા હતા અને તેમાં નીચે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી રાખ્યો હતો. જેમાં કહી શકાય કે પોલીસ દ્વારા અઠ્યોતેર લાખ સિત્તેર હજાર બસો ત્રણ રૂપિયાનો વિદેશી દારૂ અને ગાડી મળી એક કરોડ ત્રણ લાખ એંસી હજાર બસો ત્રણ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બે ઈસમોને ઝડપી પડ્યા છે અને કુલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.